આ ઘટનાની વચ્ચે હવે આપને જણાવીએ કે પ્રફુલ પાનસેરિયા શું જણાવી રહ્યા છે, તેમની પ્રતિક્રિયા સાંભળીએ.
भी बोर अगर खुला होवे तो तलाटी मंत्री के लेकर मामलतदार और डेप्यूटी कलेक्टर, कलेक्टर, कमिश्नर सभी लोगों को एक साथ जुड़कर कहीं भी एक खुला बोर न होना चाहिए, ऐसा परिपत्र निकला था। फिर भी आज ये घटना अमरेली में घटी हुई है। अभी ऑपरेशन शुरू है। मैंने भी कलेक्टर के साथ बात की है कि जल्द से जल्द ये ऑपरेशन खत्म हो और जिन लोगों ने ये गलती की उस पर जो आईपीसी कलम के हिसाब से सख्त से सख्त कार्यवाही हो।
તો પ્રફુલ પાનસેરિયા કલ્પેશ જણાવી રહ્યા છે કે જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું તેમ છતાં પણ ખુલ્લા બોર જોવા મળી રહ્યા છે. શું લાગે છે આપને માઇક્રો લેવલ પર કોઈ પ્રકારનું ધ્યાન રાખવામાં ન આવ્યું હોય તેવી બેદરકારી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે આ ખુલ્લો જે બોર છે તે એ ખાનગી માલિકીના જે વાડીનો બોર છે અને હાલમાં જે આ જે બાળકી છે તેમના માતા પિતા છે તે ખેતી કામ કરી રહ્યા હતા અને પરપ્રાંતીય મજૂર તરીકે જે વાડી ખેતર છે તેમાં કામ કરી રહ્યા હતા અને તે દરમિયાન જે બાળકી છે તે રમતા રમતા આ બોરમાં પડી જવાની ઘટના સામે આવી હતી. બીજી તરફ જોઈએ તો હાલમાં ડોક્ટરો 108ની ટીમ પણ ખડે પગે જોવા મળી રહી છે. ખાસ કરીને 108ની ટીમના જે ડોક્ટર છે તે પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. ડોક્ટર સાહેબ, કેટલા સમયથી છો અને શું કામગીરી કરી રહ્યા છે?
જી કલ્પેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. દર્શક મિત્રો, અમરેલીમાં બોરવેલમાં પડેલી બાળકીને બચાવવાની કામગીરી છેલ્લા 10 કલાકથી ચાલી રહી છે. તેને ઓક્સિજન સપ્લાય પણ કરવામાં આવી રહ્યો છે અને રોબોટની પણ મદદ લેવામાં આવી છે આ બાળકીને બચાવવા માટે. ઘટના સ્થળ પર પરિવારના સભ્યો અને ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, ત્યારે તબીબી ટીમ પણ ત્યાં તૈનાત છે.